टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. અમદાવાદ પ્લેન ક્રેશને એક મહિનો પૂરો થયો છે. આખો દેશ આ પ્લેન ક્રેશનું કારણ જાણવા માટે આતુર છે, કેમ કે દેશવાસીઓના મનમાં એક જ સવાલ છે. આખરે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના રિપોર્ટથી કેટલાક સવાલોના જવાબ પણ મળ્યા છે, કેટલાક સવાલોના જવાબો મળવાના હજુ પણ બાકી છે. આજે એના જ વિશે અમે વિગતે વાત કરીશું. અમારી સાથે અત્યારે અમારા વરિષ્ઠ સહયોગી રુશાંગભાઈ જોડાયા છે. રુશાંગભાઈ, અનેક સવાલો છે આ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને, સૌ કોઈના મનમાં સવાલો છે. જ્યારથી એક મહિના પહેલા આ દુર્ઘટના સર્જાઈ ત્યારથી લઈ અને આજે રિપોર્ટ જે આવ્યો છે, પ્રાથમિક રિપોર્ટ, ત્યાં સુધી અનેક સવાલો છે. એમાંથી જ કેટલાક સવાલોના જવાબ આપની પાસેથી મેળવવા છે. સૌથી પહેલો સવાલ એ થાય કે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ શું છે?
એ જાણવું પડે કે કોઈપણ પ્લેન ક્રેશ થાય ને તો એની તપાસમાં વર્ષો લાગી શકે છે. આ પ્લેન ક્રેશને એ થયું અને એના વિધિન અ મંથ રિપોર્ટ બહાર આવ્યો છે અને એમાં સૌથી હાઇલાઇટ કરતી વાત છે એ ફ્યુલ કંટ્રોલ સ્વિચ છે. સૌથી પહેલાં આપણે જાણવું પડે કે ફ્યુલ કંટ્રોલ સ્વિચ શું છે. તો પ્લેનમાં તમે આ તસવીર જોઈ રહ્યા છો તો ત્યાં આગળ જે કોકપીટની અંદર લીવરની નીચેની સાઈડ ફ્યુલ કંટ્રોલ સ્વિચ હોય છે. એ ટોટલી ઓટોમેટિક નથી હોતી, પરંતુ ટોટલી મેન્યુઅલી હોય છે. એને જ્યારે તમે ફ્યુલ કંટ્રોલ સ્વિચને અપ અને ડાઉન કરવાની હોય છે અને બંને કામ પાયલટ્સે કરવાનું હોય છે. એ અપ થાય ને ફ્યુલ કંટ્રોલ સ્વિચ એટલે ઓટોમેટિકલી ફ્યુલ ચેમ્બર કે ફ્યુલ ટેન્કમાંથી ફ્યુલ કાર્બોરેટરમાં આવે અને ત્યાંથી એન્જિનને મળે ને ત્યાંથી એન્જિનને ફ્યુલ મળે એટલે એને થ્રસ્ટ પાવર મળે અને પ્લેન ઉપર જાય. આ બેઝિક રીત છે. એટલે આખા રિપોર્ટમાં બધું જ આધાર, કારણ, તારણ બધું જ એની આધાર છે તો એ ફ્યુલ કંટ્રોલ સ્વિચની આસપાસ છે. ને આ ફ્યુલ કંટ્રોલ સ્વિચ એ જ્યાં જગ્યા છે તો એની ફ્યુલ કંટ્રોલ મોડ્યુલ કહેવાય છે કે એ એના માટે પ્રોપર કાળજી લેવામાં આવે છે અને વેલ ડિઝાઇન છે. બધાને જ ખબર છે કે આ ફ્યુલ બંધ થઈ જાય પ્લેનને તો એનાથી અકસ્માત થાય છે, એટલા માટે પૂરેપૂરી કાળજી રાખવામાં આવે છે. એની પાવર સિસ્ટમ સ્પેશિયલી હોય છે કે એના માટે બધો જ આધારો એના પર છે, કેમ કે એન્જિન બંધ થઈ જાય તો ફ્યુલ ક્રેશ થાય છે. અને આ પ્લેન ક્રેશ થવાનું સૌથી મેઇન કારણ ને તારણ છે કે આ ફ્યુલ કંટ્રોલ સ્વિચમાં ગરબડ થઈ હતી. આપણે ખબર છે કે ફ્યુલ કંટ્રોલ સ્વિચ ઉપર જાય એટલા માટે ઉપર જાય તો એન્જિનને ફ્યુલ મળે, ફ્યુલ ચેમ્બરમાંથી કાર્બોરેટર ને ત્યાંથી એન્જિનમાં ફ્યુલ મળે, આ રીતની આખી સિસ્ટમ હોય છે. પરંતુ આ પ્લેન ક્રેશ થઈ ત્યારે પ્લેન ફ્યુલ કંટ્રોલ સ્વિચ ઓટો બંધ થઈ ગઈ હતી, એ ડાઉન થઈ ગઈ હતી, એટલે રન આઉટ ટાઈમમાં જતી રહી હતી. એટલે મૂળ કારણ એ છે કે ફ્યુલ કંટ્રોલ સ્વિચ, એના જ આધારે જ આ ઘણા બધા સવાલો હવે ઊભા થયા છે.
બિલકુલ, આપે આ સ્વિચ વિશે સરસ સમજાવ્યું, પરંતુ હવે એ જાણવું છે આપની પાસેથી કે કેવી રીતે આ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ છે એ કંટ્રોલ કરી શકાય?
બિલકુલ, આ ફ્યુલ કંટ્રોલ સ્વિચને જ્યારે પ્લેન ટેક ઓફ કરવાનું હોય ને લેન્ડ કરવાનું હોય એ બે વખતે જ એને ટચ કરવાનું છે. બાકી એને મિડ ફ્લાઇટની અંદર એકદમ એક્સિડન્ટ હોય કે ઇમરજન્સીની સિચ્યુએશનમાં જ એને અડવાનું હોય છે. જ્યારે પ્લેન ટેક ઓફ કરવાનું હોય ને ત્યારે એને અપ ઉપર લઈ જવામાં આવે છે, જેથી ફ્યુલ એન્જિન સુધી પહોંચી જાય અને પ્લેન ઉપર જાય. હવે આ બંને સ્વિચની વાત છે ને, તો એના માટે પ્રોપર પૂરેપૂરી ટ્રેનિંગ આપવામાં આવે છે. સુમિત સભરવાલ અને ક્લાઇવ સુંદર બે પાયલટ્સ હતા પ્લેન ક્રેશના જે દુર્ઘટના થઈ એના, ને એ બંનેને લગભગ 10,000 વર્ષનો અનુભવ હતો. એટલે ઉડાનનો 10,000 કલાક, સોરી, 10,000 કલાક ઉડાનનો અનુભવ હતો, એટલે એમને ફ્યુલ કંટ્રોલ સ્વિચ વિશે પૂરેપૂરી માહિતી હતી. હવે સવાલ એ છે કે આ ફ્યુલ કંટ્રોલ સ્વિચ છે એ ઉપર હોય, ઉપર કરી જ્યારે ટેક ઓફ કરવાનો હોય ને અક્ષર જ્યારે પ્લેન ઉપડ્યું એના વિધિન સેકન્ડ એ ડાઉન જતી રહી અને એના લીધે જ અકસ્માત થયો. એ ડાઉન ગઈ એટલા માટે ફ્યુલ એન્જિનને મળતું બંધ થઈ ગયું અને એના લીધે આ અકસ્માત થયો.
બિલકુલ, ઋષાંકભાઈ, કોકપીટની બહારથી શું કોઈ પણ રીતે આ સ્વિચને કંટ્રોલ કરી શકાય ખરા?
બિલકુલ, આ પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ ને ત્યારે એના પછી ઘણી બધી થિયરી વહેવા લાગી. કેટલાક લોકોએ એમ પણ કહ્યું કે સાયબર એટેક આ હોઈ શકે છે, કે કેટલાક દુશ્મન દેશે ક્યાંક નજીકથી ફ્યુલને સિસ્ટમ છે આખી પાયલટની, એ સિસ્ટમને મેન્યુઅલી હેક કરી દીધી છે, એના લીધે આ બંધ થયું છે. આ વાત સાવ પાયાવિહોણી છે, ખોટી છે, જે કારણ કે આ જે ફ્યુલ કંટ્રોલ સ્વિચ છે એને કોઈ લેઝરથી પણ એ ના કરી શકે, સાયબર એટેક પણ ના થઈ શકે, કેમ કે એ મેં તમને પહેલાં જ કહ્યું એ મેન્યુઅલ છે, ઓટોમેટિક નથી. એટલે એના માટેની પાવર સિસ્ટમ પણ સાવ અલગ છે. એના માટેની જે સિસ્ટમમાં ક્યાંય પણ તમે સાયબર એટેક ના કરી શકો, કેમ કે એ બધું જ આખું મિકેનિકલ ફેલ્યોર હોઈ શકે છે, પરંતુ બીજી કોઈ રીતે કોકપીટની બહારથી એને અડવામાં આવી ન હોઈ શકે. એ કામ કોકપીટની જે કંઈ પણ થયું છે આ દુર્ઘટના, એના માટે સંપૂર્ણપણે જે કંઈ પણ દુર્ઘટના થઈ એના માટે કોકપીટની અંદર શું બન્યું છે એ જોવાનું છે, કેમ કે આ મેન્યુઅલી ડાઉન થઈ શકે છે.
ઓકે, આ જે રિપોર્ટ આવ્યો છે ઋષાંકભાઈ, આ રિપોર્ટમાં સૌથી પહેલા તો શું તારણ સામે આવ્યું છે, શું શું કહેવામાં આવ્યું છે એ આપની પાસેથી જાણવું છે.
બિલકુલ, આ પ્લેન ક્રેશ થયું ને ત્યારે એના એક વિધિન મંથ આ લોકો તપાસ કરીને તારણ આપ્યું છે. સૌથી પહેલાં તો આ પ્લેન ક્રેશ જ્યારે ક્રેશ થયું ત્યારે આ લોકો તપાસ અધિકારીઓ ત્યાં પહોંચ્યા ને એમણે જોયું કે જે ફ્યુલ કંટ્રોલ સ્વિચ છે એ ઉપરની સાઈડ હતી કે નીચેની સાઈડ હતી. ઉપરની સાઈડ હોય એટલે કે રન પોઝિશનમાં છે, ફ્યુલ મળી રહ્યું છે એન્જિનને, એ પોઝિશનમાં છે. પરંતુ નીચેની સાઈડ હોય તો ફ્યુલ એન્જિનને નથી મળતું, એટલે પ્લેન બેસી જાય. હવે આ જે તારણમાં આવ્યું છે કે ફ્યુલ કંટ્રોલ સ્વિચને રનિંગ સાઈડ હતું, એટલે ઉપરની સાઈડ હતું, એટલે કે ફ્યુલ એન્જિનને મળે એવી સિચ્યુએશનમાં હતી. તો હવે સવાલ એ છે કે ફ્યુલ રનની સાઈડ હતું, ફ્યુલ એન્જિનને મળે એવી સ્થિતિમાં હતું, તો પછી એક્સિડન્ટ કેવી રીતે થયું? આમાં મૂળ વાત એ છે કે મીનવાઇલ જે વિધિન સેકન્ડ ઉપર ગયું પ્લેન, એના પછી તરત જ એ સ્વિચ છે એ ડાઉન ગઈ, નીચે જતી રહી, એટલે ફ્યુલ એન્જિનને મળતું બંધ થઈ ગયું. ને એમાં પાયલોટની બે પાયલોટ્સ વચ્ચેની વાત પણ કહે છે, જેમાં એક પાયલોટ બીજા પાયલોટને પૂછે છે કે તે કટ ઓફ કેમ કર્યું છે, પ્લેન સ્વિચને, કંટ્રોલ સ્વિચને નીચે કેમ ઉતારી દીધી છે? તો બીજા પાયલોટે કીધું કે મેં એમ કર્યું નથી. હવે સવાલ એ છે કે કોકપીટની અંદર બે જ માણસો હોય છે ને બેમાંથી એક પૂછે છે એટલે એણે તો કર્યું જ નથી, બીજો પૂછે છે એ બીજાએ ના પાડી એટલે એનું પણ સંભવ નથી. આ બે પાયલોટે કર્યું નથી, સાયબર એટેક સવાલ નથી, સાયબર કોકપીટની બહારથી એ શક્ય નથી. તો આખી વાત રિપોર્ટમાં તારણ એ આવે શકે છે કે આ મિકેનિકલ ફેલ્યોર છે ને મિકેનિકલ ફેલ્યોરનું કારણ છે, પણ એ સ્વિચ કેવી રીતે બંધ થાય? ને સૌથી મોટો સવાલ છે. આ રિપોર્ટમાં ઘણા બધી વાત કહેવામાં આવી છે, પરંતુ ઘણું બધું એને લઈને સવાલો પણ જાગે છે, કેમ કે વિધિન અ સેકન્ડ, એક જ સેકન્ડની ગેપમાં બંને એન્જિન બંધ થઈ ગયા. કે આ બે સ્વિચ જો આપણે જોઈએ ને તો બંને સ્વિચની બે એન્જિનની બે સ્વિચ હોય છે, તો એક એન્જિન બંધ થાય છે તો બીજું એન્જિન ચાલે એટલી કાળજી રાખવામાં આવે છે, પરંતુ અહીંયા બંને સ્વિચ બંધ થઈ ગઈ હતી. એટલે રિપોર્ટની અંદર આ ખરેખર સવાલ થઈ શકે છે કે બંને સ્વિચ કેવી રીતે બંધ થઈ શકે? કોકપીટમાં બે માણસો હોય એટલે બીજું કોઈ જો સવાલ પૂછે છે પાયલોટ કે બીજા એક પાયલટ બીજા પાયલટને પૂછે છે કે તે સ્વિચ બંધ કરી, બીજો પાયલોટ ના પાડે છે, એનો અર્થ થયો કે કોકપીટની અંદર બીજું કોઈ નથી. ત્યારે ને એ લોકોએ જ્યારે ઉડાન ભરી હોય ત્યારે તો સ્વિચ રન પોઝિશનમાં કરી હશે, ઉપરની સાઈડ પોઝિશનમાં કરી હશે, તો જ લીવર થ્રસ્ટ અને પૂર આપ્યો હશે ને પ્લેન ઉપડ્યું હશે. એટલે સવાલ આ રિપોર્ટને લઈને જવાબ મળ્યો છે કે ફ્યુલ કંટ્રોલ સ્વિચમાં ગડબડ થઈ છે, પરંતુ કેમ ગડબડ થઈ છે હજુ એનો જવાબ મળવાનો બાકી છે ને આ જવાબ મળતા હું માનું છું ત્યાં સુધી વર્ષો લાગી શકે છે.
બિલકુલ, તો આ 32 સેકન્ડમાં શું થયું એ જાણીશું અને સાથે સાથે જે પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે એના વિશે પણ વધુ ચર્ચા કરીશું, કારણ કે સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે. કઈ રીતે 32 સેકન્ડમાં આ પ્લેન આખે આખું ક્રેશ થયું અને કઈ રીતે આ આખી આખી ઘટના સર્જાઈ, એવું તો શું થયું કે પાયલટના હાથમાં આખી બાજી ન રહી, એ તમામ સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. અને જે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ રહી છે ઋષાંકભાઈ, એના વિશે જ આગળ વાત કરીએ તો શું આજે અકસ્માત થાય અને એ સમય દરમિયાન આ સ્વિચ બંધ થઈ જાય?
બિલકુલ, એકચ્યુઅલી આ બહુ જ મોટો સવાલ છે કે ફ્યુલ સ્વિચ બંધ ન થઈ શકે. મેં તમને પહેલાં જ કહ્યું, કોકપીટની બહારથી કોઈ વ્યક્તિ આવી હોય તો એ પોસિબલ નથી થઈ, કેમ કે બે જ પાયલટ છે, બે પાયલટની અંદર બીજો કોઈ પણ આવે ને તો એ બીજું વાત એ છે કે આખા રિપોર્ટમાં ક્યાંય પણ એવો તારણ નથી કે કોકપીટની અંદર બે પાયલટ સિવાય બીજું કોઈ અંદર ઘૂસ્યું છે. બીજું કે કોકપીટની બહારથી તો ઓપરેટ જ ન કરી શકાય, એટલે આ સ્વિચ કેવી રીતે ડાઉન થઈ ગઈ ને તો એને લઈને ઘણું બધું સવાલ છે. એનો જવાબ હવે મળવાનો બાકી છે, કેમ કે મિકેનિકલ ફેલિયર જ્યારે પ્લેન કોઈ ટેક ઓફ કરવાનો હોય ને ત્યારે એનો પ્રોપર ટેસ્ટ થાય છે, બધા બધા એક એક પાર્ટ્સનું ટેસ્ટિંગ થાય છે, એના પછી જ પ્લેન ટેક ઓફ કરવાની મંજૂરી આપવામાં આવે છે. એટલે ફ્યુલ સ્વિચ છે એ નીચે કેમ થઈ ગઈ એનો સવાલનો જવાબ હજુ મળવાનો બાકી છે.
બિલકુલ, કારણ કે બે પાયલટ હતા અને આટલો ભયાનક એમને અનુભવ હતો અને તેમ છતાં આ પ્રમાણેની ઘટના થઈ એટલે સ્વાભાવિક રીતે એમની કાર્યશૈલી પર પણ એ વખતે સવાલ ઊભા થયા હતા. પણ પાયલટે જે કોશિશ કરી હશે ઋષાંકભાઈ એ 32 સેકન્ડની અંદર, તો એ શા માટે નિષ્ફળ ગઈ?
બરાબર, મેં તમને કીધું એમ બંને પાયલટ્સને, ખાસ કરીને સુમિત સભરવાલને તો લગભગ 8.5 કલાકનો અનુભવ છે ઉડાન ભરવાનો, એટલે બંને પાયલટ્સ બહુ જ અનુભવી હતા. હવે આ બંને પાયલટ્સને જ્યારે ખબર પડી કે પ્લેન ઉપડ્યું ત્યારે એ લોકોએ રન પોઝિશનમાં કરી હતી, એટલે કે ફ્યુલ એન્જિનને મળે એવી રીતને ફ્યુલ કંટ્રોલ સ્વિચ રાખી હતી. હવે જ્યારે પ્લેન ઉડાન ભરીને એના પછી તરત જ પાયલટનું ધ્યાન ગયું કે સ્વિચ બંધ થઈ ગઈ છે, એટલે કે નીચેની સાઈડ આવી ગઈ છે, ડાઉન થઈ ગઈ છે, કટ ઓફ થઈ ગઈ છે. એટલે એણે તરત જ બીજા પાયલટને કીધું. પરંતુ આમાં થાય છે શું કે આ કોશિશ એટલા માટે તેમની નિષ્ફળ થઈ કે આ પ્લેન ઉપડ્યું ને એના પછી વિધિન સેકન્ડ બંધ થયું છે. ઘણી વખત એવું બન્યું છે એરક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીમાં કે પ્લેન ઉપડ્યું હોય, ઉડાન ભરી રહ્યું હોય ને ત્યારે સ્વિચ બંધ થઈ ગઈ છે, એક એન્જિનની બંધ થઈ જાય તો બીજી સ્વિચ ચાલુ કરી શકાય, પરંતુ એ 10,000, 12,000, 13,000 ફૂટની ઊંચાઈએ પ્લેન ઉડતું હોય ત્યારે એક સ્વિચ બંધ થઈ જાય, બીજું સ્વિચ ચાલુ હોય, એટલા માટે એન્જિનને ફ્યુલ મળતું રહે ને ઇન મીનવાઇલમાં એને ટાઈમ મળી રહે પાયલટને કે બીજી સ્વિચ જે બંધ થઈ ગઈ છે એને પુલ ડાઉન અપ કરી દે કે જેથી ફ્યુલ મળતું ચાલુ થઈ જાય. હવે આની અંદર એટલા માટે ટાઈમ ન મળ્યો કે બિલકુલ પ્લેન ઉડાન ભર્યું એના પછી વિધિન સેકન્ડ એ ડાઉન થયું, તૂટી પડ્યું. એટલે એના માટે પાયલટ્સે કોશિશ કરી એને અપ કરવાની કે જેથી ફ્યુલ મળે, પરંતુ એ બંને કોશિશ ફેલ થઈ ગઈ, કેમ કે બંને સ્વિચ ને કોશિશ કરી અપ કરી શકાય, પરંતુ એ કોશિશ ફેલ થઈ કેમ કે હાઇટ જ નહોતી એમની પાસે. એટલે હાઇટ જો ઉપર હોત તો એ કમસે કમ 12,000 ફૂટની ઊંચાઈ હોત તો ધડામ દઈને આવે કે 1000 ફૂટની ઊંચાઈ આવે તો પણ પ્લેન ક્રેશ ન થાય. આવું ઘણીવાર બન્યું છે, તમે સમાચારોમાં પણ જોતા હશો કે 12,000 ફૂટની ઊંચાઈથી પ્લેન ઉડતું હતું ને અચાનક ધડામ થઈને 1000 ફૂટની ઊંચાઈ આવી ગયું, એના લીધે પેસેન્જર સીટ પરથી ઉછળી પડ્યા.
જી,
તો એનું કારણ આ જ હોઈ શકે છે, એ કારણ આ છે. તો એટલા માટે જ કહે છે કે આમાં કમનસીબી એ છે આ બધા પેસેન્જર્સની કે એ લોકોની પાસે ટાઈમ જ નહોતો, સમયનો અભાવ હતો.
રાઈટ, ઓકે. શું ઉડાન પહેલા આ સ્વિચ જે આપે વાત કરી એ ચેક કરવામાં આવે છે ખરા?
બિલકુલ, એકચ્યુઅલી આ ઉડાન પહેલાં છે ને દરેકે દરેક પાર્ટ્સ ચેક કરવામાં આવે છે કે એરક્રાફ્ટનું દરેકે દરેક એન્જિનથી લઈને ખાસ કરીને કોકપીટની અંદર જે સિસ્ટમ છે ને, તો એને બહુ જ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. એના ચેક્સ હોય છે, એને એ ટીક માર્ક કરતા રહે, પાયલટ્સ પણ ચેક કરતા રહે, પ્લસ બીજો ટેકનિકલ સ્ટાફ છે એ પણ ચેક કરતા રહે. થર્ડ થિંગ એ છે કે આ જે કંઈ પ્લેન છે એનું રેગ્યુલરલી ઇન્સ્પેક્શન થયા કરે છે કે આ જે સિસ્ટમ છે એ બરાબર છે કે નહીં. ને આ તમે જુઓ કે મેન્યુઅલી છે, આ ક્યાંય પણ તમે પાવર સ્વિચ, આપણે કંઈ જે આપણે ઘરે જે સ્વિચ બોર્ડ હોય છે કે પંખાની કે ટીવીની, તો એવી આ સ્વિચ નથી. આ સ્વિચને તમે જોર દઈને કરવું પડે છે ત્યારે ઉપર જાય, ત્યારે નીચે આવે, એટલે એને ઓટોમેટિક નથી, મેન્યુઅલી છે પૂરેપૂરી રીતે. એટલે એને ક્યાંય પણ કોઈ રીતે એ નથી. અને બીજું વાત એ કે ટેકનિકલ સ્ટાફ છે, કન્ટિન્યુઅસ ઇન્સ્પેક્શન છે ને બધું આ સિસ્ટમ પર જ હોય છે, કારણ કે ફ્યુલ આનાથી મળે છે. ફ્યુલ મળતું બંધ થઈ જાય તો પ્લેન ક્રેશ થઈ જાય, એટલા માટે જ આખો બધો દારોમદાર આના પર છે. એટલા માટે Regular દર 3 મહિને ઇન્સ્પેક્શન કરવાનું રહે છે, એનો રિપોર્ટ ડીજીસીએને આપવો પડે છે ને એ પ્રમાણે રેગ્યુલરલી ઇન્સ્પેક્શન તો થયા જ કરે.
Right.
પરંતુ એર ઇન્ડિયાની રિપોર્ટમાં આપણે પણ newscapital પર નિયમિત રીતે આપણે પહેલાં પણ એક રિપોર્ટ પબ્લિશ બહાર પડ્યો હતો કે આ ઇન્સ્પેક્શન એર ઇન્ડિયાનું થતું નથી, એટલે એ પણ એક મિકેનિકલ ફેલ્યોર છે કે નહીં, એટલે એ પણ એક કારણ હોઈ શકે કે ઇન્સ્પેક્શન થયું હોત રેગ્યુલરલી તો કદાચ ભૂલ પકડાઈ હોત ને આટલા 260 લોકોના જીવ બચી શક્યા હોત.
ઓકે, ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ ખરાબ થાય તો શું વોર્નિંગ મળે?
બિલકુલ, એકચ્યુઅલી આ ફ્યુલ કંટ્રોલ સ્વિચ ખરાબ થાય એટલે કે ડાઉન પોઝિશનમાં છે ને પ્લેન ઉડાન ભરી રહ્યો હોય ત્યારે એવા સમયે આખી સ્ક્રીન હોય છે, એલઈડી હોય છે કે એની અંદર તરત જ રેડ સિગ્નલ આવવા માંડે છે કે ફ્યુલ નથી મળતું, એટલે ફ્યુલ ફ્લો એન્જિનને મળતું નથી, એટલા માટે તરત જ ઇન્ડિકેટર રેડ ઇન્ડિકેટર આવવા લાગે છે. એટલે પાયલટ્સે એટલે જ ખબર પડી પેલા બંને પાયલટ્સને એટલે કે આ ફ્યુલ નથી મળી રહ્યું, ક્યાંક ગડબડ છે. એટલે એક પાયલટે બીજા પાયલટને કીધું કે આ ફ્યુલ કેમ નથી મળતું, કે તે સ્વિચ ડાઉન કરે છે. તો એ બધા પ્રોપર ઇન્ડિકેટર્સ હોય છે. આપણે જેમ ગાડીમાં પણ ઇન્ડિકેટર હોય છે કે ફ્યુલ કે હીટર થઈ ગયું છે, તો આ બધી જ રીતનું ઇન્ડિકેટર્સ હોય છે એ લોકોની પાસે, આંખો સામે જ ઇન્ડિકેટર હોય છે, એટલે એ લોકોને પણ તરત જ ઇન્ડિકેશન મળી જાય છે.
ઓકે, ફ્યુઅલ કંટ્રોલ સ્વિચને લઈને આપણે વાત કરી રહ્યા છે, તો આ સ્વિચને લઈને શું પહેલા કોઈ ચેતવણી આપવામાં આવે છે ખરા?
બિલકુલ, એકચ્યુઅલી અમેરિકાની વાત છે અને બોઈંગની જ વાત છે. આપણે આ પ્લેન ક્રેશ થયું છે એ બોઈંગનું જ છે પ્લેન, અને ડિસેમ્બર 2018ની વાત છે.
હા,
એ સમયે અમેરિકાની અંદર સિવિલ એવિએશન વિભાગે બોઈંગના વિમાનોની ફ્યુલ કંટ્રોલ સ્વિચને લઈને સવાલ ઉઠાવ્યા હતા. પરંતુ કમનસીબી એ છે કે બોઈંગ બહુ મોટી કંપની છે, એટલે અમેરિકાની જે ફેડરલ એવિએશન મિનિસ્ટ્રી છે તો એ લોકો સેટલમેન્ટ કરી દીધું ને આ વાત બહાર આવી નથી. પરંતુ ડિસેમ્બર 2018ની અંદર આ જ ફ્યુલ કંટ્રોલ સ્વિચને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. એ સમયે ફેડરલ એવિએશન મિનિસ્ટ્રી અમેરિકાનું છે, તો એ લોકોએ કીધું હતું કે આમાં ખામી સર્જાઈ શકે છે, એ લોકો ચેતવણી આપી હતી. પરંતુ આ બોઈંગના વિમાનો આખી દુનિયામાં ઉડી રહ્યા છે, બહુ જ મલ્ટીનેશનલ કંપની છે ને એના લીધે આખું કરોડો અબજોનો બિઝનેસ છે, તો એના લીધે બહુ જ જાજુ ધ્યાન અપાયું નથી, કેમ કે બોઈંગના વિમાનોને લઈને આ પહેલાં પણ ઘણી બધી ખામી પકડાઈ છે અને બોઈંગના ભૂતપૂર્વ એન્જિનિયર્સે જ ખામી પકડાઈ છે, એટલે વોર્નિંગ આપવામાં આવી છે. અને તમને યાદ કરું, ડિસેમ્બર 2018માં જે ફ્યુલ કંટ્રોલ સ્વિચને લઈને વોર્નિંગ આપવામાં આવી હતી, એ જ ફ્યુલ કંટ્રોલ સ્વિચ આ પ્લેન દુર્ઘટનામાં લગાવવામાં આવી છે. એટલે વોર્નિંગ તો આપવામાં આવી હતી. સવાલ એ છે કે એને આખી દુનિયાએ ગણકારી નહીં, ગંભીરતાથી ન લીધી ને એના લીધે આ પ્લેન ક્રેશ થયું.
ઓકે, એટલે જે દુર્ઘટના થઈ એમાં સ્વાભાવિક રીતે આ ચેતવણીને એ વખતે ઇગ્નોર કરવામાં આવી, એનું પરિણામ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને જે પ્રમાણે આ ઘટના બની, બીજી થિયરીઓનું શું?
બિલકુલ. આ જ્યારે ઘટના બની ને ત્યારે ઘણી બધી થિયરી હતી અને એક થિયરી હતી કે બર્ડ હિટની, કે આપણે અમદાવાદની અંદર ખાસ કરીને એરપોર્ટની અંદર આસપાસ તમે જોશો તો ઘણા બધા કબૂતરો છે ને એના લીધે બર્ડ હિટ થવાનો એક સંભાવના વ્યક્ત કરાઈ હતી. ત્યાં સુધી કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બર્ડ હિટની આ સમસ્યા લઈને, એંગલને લઈને જે આસપાસ એરપોર્ટની આસપાસ છે, જે ફીડિંગ સ્પોટ છે, કબૂતરને ચણ નાખવાનું કામ છે, તો એને રોકવાનું પણ વિચાર કરી રહી હતી. એટલે એ એક થિયરી હતી. ને આ ખરેખર અમદાવાદમાં જ નહીં પરંતુ મુંબઈ છે, દિલ્હી છે, ઘણા બધા એરપોર્ટ્સની આસપાસ આ સમસ્યા, બર્ડ હિટની સમસ્યા છે. પરંતુ આ રિપોર્ટની અંદરથી ક્લિયર થઈ ગયું છે કે આ બર્ડ હિટની સમસ્યા નથી. બીજો પ્રોબ્લેમ વેધર, એક વેધરનું પણ સવાલ ઉઠાવવામાં આવ્યો હતો કે એ સમયે વેધર બરાબર નહોતું, પરંતુ એ પણ આ સવાલ નથી. અને ત્રીજો સમસ્યા એ હતી કે ત્રીજો સવાલ એ ઉઠાવવામાં, થિયરી એ ચલાવવામાં આવી હતી કે દુશ્મન દ્વારા લેઝર એટેક કરવામાં આવ્યો છે, તો એ પણ થિયરી નથી. એટલે મૂળ સવાલ એ છે કે મિકેનિકલ ફેલ્યોર થઈ છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ રિપોર્ટમાં તારણ આપ્યું છે કે બે સ્વિચનો મામલો છે, એટલે આખું વાત આ બે સ્વિચના આસપાસ જ છે. હવે આ સ્વિચ કેમ ઉપર કરવામાં આવી હતી ને કેમ ડાઉન થઈ ને કેમ એના લીધે ફ્યુલનો જે પ્રવાહ છે એન્જિનને મળતો કેમ બંધ થઈ ગયો, ફ્યુલ ચેમ્બરમાંથી કાર્બોરેટરમાંથી ત્યાંથી એન્જિનને થાય, એ સ્વિચ ડાઉન કેમ થઈ ગઈ એ સવાલ છે. એટલે હવે મારા ખ્યાલ મુજબ બીજો કોઈ પણ સવાલ ન ઉઠાવવો જોઈએ. હવે બધો આધાર મિકેનિકલ ફેલ્યોર પર છે. એટલે આ મામલે માત્ર ને માત્ર બોઈંગ અને જીઈ જે એન્જિન બનાવતી, જે બોઈંગનું એન્જિન છે જીઈ કંપની બનાવે છે, તો એ બેને ટેસ્ટ કરાવવો જોઈએ, એ બંને તપાસ કરવી જોઈએ. અને આ અમેરિકાના એક્સપર્ટ પણ આપણે ત્યાં આવવાના છે, તો એ લોકો તપાસમાં જોડાવાના છે. એટલે ઘણી બધી હકીકતો બહાર આવશે. હવે સવાલ એટલો માત્ર એટલો છે કે સ્વિચ કોણે ડાઉન કરી.
ઓકે વૃષાંકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને તમામ જે સવાલો અત્યારે સૌ કોઈના મનમાં હતા એનો ક્યાંક જવાબ મળી રહ્યો છે. આ રિપોર્ટ આજે તારણ સામે આવ્યું છે અને એને લઈ અને પ્લેન ક્રેશ થયા જેમાં 260 લોકોના મૃત્યુ થયા અને તેમાં કઈ રીતની ખામીઓ હોઈ શકે, શું એ મેન્યુઅલ એરર હતી, કઈ રીતે, શું કોઈ પાયલોટની ભૂલ હતી, શું થયું હતું, તેને લઈને અનેક સવાલો હતા અને એ જ સમજાવવાના અમારા વરિષ્ઠ સહયોગી ઋષાંકભાઈએ પ્રયત્ન કર્યા છે. અને તમામ જે જાણકારી એ 32 સેકન્ડમાં એવું તો શું થઈ ગયું તેને લઈ અને એક જે રિપોર્ટ છે, પ્રાથમિક રિપોર્ટ જે પ્રાપ્ત થયો છે, એમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. બંને એન્જિન ફેલ થઈ ગયા એક સાથે અને એને જ લઈ અને આ આખી આખી દુર્ઘટના સર્જાઈ. આખરે બંને પાયલટ શા માટે અજાણ રહ્યા, શા માટે તેમના હાથમાં કોઈ બાજી ન રહી, તે પણ અનેક સવાલ ઊભા થયા હતા. એક મહિના બાદ અમદાવાદ પ્લેન ક્રેશને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. પ્લેન ક્રેશ થવાનું કારણ બંને એન્જિનનું બંધ થવું. રિપોર્ટમાં આ વાત કહેવામાં આવી. એએઆઈબીના પ્રાથમિક રિપોર્ટમાં અકસ્માતના તથ્ય સામે આવ્યા. ટેક ઓફની થોડી જ સેકન્ડ્સમાં વિમાનના બંને એન્જિન બંધ થઈ ગયા. માત્ર 32 સેકન્ડ હવામાં રહીને આ પ્લેન ક્રેશ થઈ ગયું. ટેક ઓફની થોડી જ સેકન્ડ્સમાં ફ્યુઅલ સ્વિચ બંધ થયા, એન્જિનમાં ફ્યુઅલ જવાનું બંધ થઈ ગયું અને જેના કારણે બંને એન્જિન બંધ થઈ ગયા હોવાનું પણ રિપોર્ટમાં ટાંકવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 12 જૂને થયેલા AI 171 plane crash દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત 260 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા.
जो सीनियर कैप्टन, जो कमांडर कहलाते हैं, वो अपने को पायलट से पूछते हैं कि भाई तुमने कहीं फ्यूल कट ऑफ तो नहीं कर दिया, उसका स्विच बंद तो नहीं कर दिया? उसने कहा मैंने नहीं किया। तो ये लगता है कि कैप्टन या को पायलट की कोई गलती नहीं है इसमें, वो तो खुद ही समझे नहीं कि कैसे हुआ। तो इसमें कुछ लगता है कि मैन्युफैक्चरिंग की गलती है, और ये अगर पहले भी हो चुका हो और हादसा नहीं हुआ हो तो ये भी पता चल जाएगा इंक्वायरी में कि और किसी एयरक्राफ्ट में कभी ऐसा हुआ या नहीं हुआ। तो उसमें भी यही हुआ है कि उन्होंने कुछ नई चीज़ें लाए थे जो मैक्स वैरायटी जो इनकी थी, और उसका उन्होंने प्रॉपर ट्रेनिंग नहीं दी पायलट्स को, और उसमें कुछ थ्रस्ट का प्रॉब्लम था जिससे वो चढ़ने के बाद अब हमसे नीचे आते हैं और उसके लिए कुछ करना पड़ता है पायलट को, जब पायलट को पता ही नहीं था और मैनुअल भेज दिया था उन्होंने कि भैया आप पढ़ लीजिए और कर दीजिएगा। तो ट्रेनिंग में उन्होंने खुद पैसा बचाया, क्योंकि ट्रेनिंग का काफ़ी खर्चा होता है जो कि मैन्युफैक्चरिंग कंपनी करती है। अभी दो विसल ब्लोअर, दो वहाँ के अपने ऑफिसर जो विसल ब्लोअर कहलाते हैं, इन्होंने कहा है कि ये कंपनी तो सेफ्टी पे पैसा बचा रही है, अब इनके जो भी प्रोटोकॉल्स हैं उनको नहीं फॉलो कर रही है और उनके ऊपर प्रेशर आ रहा है कि भाई प्रॉफिट दिखाओ, प्रॉफिट दिखाओ। इसलिए ये यूएस कांग्रेस ने भी इन्वेस्टिगेट किया इसको बड़ी ज़ोरों से, और उन्होंने फेडरल एविएशन अथॉरिटी जो कि सेफ्टी रेगुलेटर अमेरिका का है, उनको भी काफ़ी डांटा है कि आपने अपना जो काम है उनके ऊपर ट्रस्ट करते रहे, वो अपना सेविंग करके अपना प्रॉफिट बढ़ाना चाहते थे, तो मामला वहाँ भी बिगड़ा हुआ है सारे बोइंग कंपनी के बारे में। और ये बोइंग कंपनी तो सब जगह हर जगह बेचती है हवाई जहाज़। अब ये हिंदुस्तान में हादसा हो गया है तो इसका इन्वेस्टिगेशन करना ही पड़ेगा। और एक
એએઆઈબી રિપોર્ટ આવ્યા બાદ એર ઇન્ડિયાની પ્રતિક્રિયા સામે આવી. અમે તપાસમાં સંપૂર્ણ સહયોગ આપ્યો તેમ એર ઇન્ડિયાનું કહેવું છે. એએઆઈબીનો પ્રાથમિક રિપોર્ટ મળ્યો. તપાસ એજન્સીઓના સંપર્કમાં હોવાની વાત પણ કહેવામાં આવી છે. એર ઇન્ડિયા દ્વારા અમે પીડિત પરિવારની સાથે હોવાની વાત પણ એર ઇન્ડિયાએ કહી છે. તો એર ઇન્ડિયા પર અનેક સવાલો આ દુર્ઘટના બાદ ઉઠી રહ્યા હતા અને એવામાં આ એક મહિના દરમિયાન એર ઇન્ડિયાએ પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે તેવું એર ઇન્ડિયાનું કહેવું છે. આ પહેલી પ્રતિક્રિયા એર ઇન્ડિયાની આ રિપોર્ટ બાદ સામે આવી છે. પીડિત પરિવારોની સાથે હોવાની વાત પણ એર ઇન્ડિયાએ કહી છે.